કુંડ તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ.
નિશિતભાઈ, આવેદન દેવા આવ્યા છો, શું મુદ્દાઓ છે?
આજ રોજ રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભાજપની સરકારની નિષ્ફળતા યાત્રાનું આયોજન કરેલ છે. છેલ્લા 30 વર્ષથી આ ગુજરાતમાં અને છેલ્લા 11 વર્ષમાં કેન્દ્રમાં ભાજપ શાસન કરી રહ્યું છે, જે હરેક મોરચે નિષ્ફળ છે. જેવા કે ભ્રષ્ટાચાર હોય, રોજગારી હોય, મોંઘવારી હોય, ખેડૂતોને પોષણક્ષમ ભાવ દેવાના હોય, તો બધી જગ્યાએ ભાજપ સરકાર પોતાના વાયદા મુજબ નિષ્ફળ રહ્યું છે. આજે ખેડૂતો હેરાન છે. અવારનવાર ખેતીઓમાં ખાતરમાં ભાવ વધારી અને ખેતી એટલી મોંઘી કરી નાખી છે કે ખેડૂતોને આવનારા સમયમાં ખેતી કરવી પણ મોંઘી પડી જશે અને ખેતી બંધ કરશે. જે આપ જોઈ શકો છો, છેલ્લા 10 વર્ષમાં જે બાટલો 350નો મળતો હતો, આજે 1100 રૂપિયા થઈ ગયા છે. 65 રૂપિયાવાળું પેટ્રોલ 70-90 રૂપિયાએ પહોંચી ગયું છે. અને ભ્રષ્ટાચારની તો કોઈ વાત જ પૂછોમાં સાહેબ. અને સરકાર દ્વારા જે ખોટા તાઇફાઓ કરવામાં કરોડો કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, એ તાઇફાઓ બંધ કરે, લોકોના વિકાસ ઉપર ધ્યાન આપે. અને જ્યારે આપ જોઈ શકો છો કે ગુજરાતનો એકય રોડ એવો નહીં હોય કે જે ખાડા નહીં હોય એમાં, તો શું આપણે આ વિકાસ માટે મત આપેલો છે? આજે અમે સંપૂર્ણ રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ આપણે કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા આવ્યા છે અને તંત્રને કે આપ જે લોકોની પ્રાથમિક જરૂરિયાત છે એના ઉપર ધ્યાન આપો, નહીં કે તમારા ખોટા તાઇફાઓ. આજે તમે તિરંગા યાત્રા કરો છો, તિરંગા એ આપણા આન બાન શાનનું પ્રતીક છે, પણ તમે તેમાં સરકારી સ્કૂલોને જોડી, એક સ્કૂલોને રજાઓ રાખી અને જોડો છો. તમારા કાર્યક્રમમાં કોઈ હાજર રહેવા તૈયાર નથી. જ્યારે આ જ સ્કૂલોને જ્યારે ભોજનાલય ભ્રષ્ટાચાર થાય છે, પુસ્તકોમાં ભ્રષ્ટાચાર થાય છે, ત્યારે એક પણ તંત્રનો આગેવાન કે ભાજપનો હોદ્દેદાર જાતો નથી. આ બાબતે અમારી સખત નારાજગી છે. અમે કલેક્ટરશ્રીને આવેદન અત્યારે આપીએ છીએ અને યોગ્ય કાર્યવાહી અને લોકોની સમસ્યા દૂર થાય એવી અમારી નમ્ર વિનંતી છે.